મારવાથી અમારા કોઈ ગણપતિને કાંઈ નથી જવાનું. ગણપતિ તો સર્વવ્યાપી છે ને, એ તો બ્રહ્માંડ, અખિલ બ્રહ્માંડનો નાથ છે. જેમ તમે તમારા અલ્લાહ ઈશ્વરને માનો છો, અમારા ઈશ્વર છે, તમારા અલ્લાહ છે. ગૃહમંત્રી છે કીધું રાતના કે પેલો પ્રહોર થાય તે પેલા પકડાઈ જશે, પકડાઈ ગયા, પકડાઈ ગયા, દુનિયાભરની સરભરા પણ એની થઈ.
બિલકુલ.
આપણે જોડીએ છીએ બધા વાંકા ચોકા મંડે હાલવા, સીધા હાલી નથી શકતા એવી સરભરા થઈ.
હમ
એણે કીધું કે આ કોંગ્રેસનું કારસ્તાન છે ને, કોંગ્રેસ તો આખે આખા ભારતને, સુરતને નહીં, આખે આખા ભારતને બાંગ્લાદેશ બનાવવા માગે છે.
હમ
અમે આપણે હિન્દુ છીએ, તમને મને મનમાં ક્યારે એમ થાય છે કે અહીંથી મોહરમનું જુલુસ નહીં, હાલો આપણે કાંકડો ફેંકીએ? નથી જ થતું ભાઈ.
હમ
ભલે એના ભગવાનનું છે એ કરે, મજા કરે. ભૂલ તો મુસ્લિમ સમાજે કરી અત્યારે તો એટલીસ્ટ એમાં તો ના નથી.
હમ
ગણેશના પંડાલમાં તમે ને હું તો પથ્થર ન જ મારીએ, તો મુસ્લિમ સમાજે કરી છે.
બિલકુલ.
તો મુસ્લિમ સમાજના સામાજિક અગ્રણી, એના ધર્મગુરુ અને એના જે કંઈ રાજકીય લોકો છે એણે બાકાયદા આને ખંડન કરી અને બેસુમાર રીતે કહેવું જોઈએ કે અમે હવે પછી આવું કાંઈ થાય અમે લોકો એને કંઈક સજા કરશું. જે લોકો ફોરવર્ડ કરે છે આ પ્રકારના મેસેજ, એને ખબર નથી કે તમારો એક અંગૂઠાનું જે આમ સ્વિચ ઓન કરીને જવા દો છો ને, એ કંઈકના ઘર તબાહ કરી નાખે એવી સ્થિતિ નિર્માણ થતી હોય છે.
હમ
તમે એની મજા ન લ્યો. નેતા છે કોંગ્રેસના, એણે નિવેદન મોકલાવ્યું કે ભાઈ જો તમે અમારા ગણપતિને આવું કરતા હોય, પથ્થર મારતો તો પથ્થરનો જવાબ અમે બંદૂકથી આપવા તૈયાર છીએ.
હમ
તો આપણને લાગે કે નીકળી ગયો છે બંદૂક લઈને ખીચામાં, કાંઈ નહીં, હરામ બરોબર.
હમ
એણે વળી પાછું કીધું પણ અમે આવું કરવા માગતા નથી, પણ તો બેને દબાવીને. હવે આનો ઈલાજ એક માત્ર ઈલાજ છે, એ ઈલાજ આખા જગતમાં કર્યા જેવો છે પણ કોઈ કરતું નથી.
હમ હમ
કોમી તોફાન, કોમી દંગલ, કોમી ઘર્ષણ, કોમી માથાકૂટ અને કોમી તણાવ, આ બધું જ જો દૂર કરવું હોય તો એનો સંપૂર્ણપણે એક બહેતરીન ઉપાય તમને કહું. બધા મારા તમારા જેવા છે ભાઈ, બે ટાણાનું મળી જાય તો ભાગશાળી, ખાઈએ પીને આનંદ કરીએ. આપણે અહીંયા જીવવા આવ્યા છે, મરવા નથી આવ્યા. આ આપણે અહીંયા ભગવાને જીવવાને જીવ આપણે સારું જીવતર જીવી બીજાને પ્રેરણા આપવા આવ્યા છે કે આવું કંઈક જીવજો, અહીં માથાકૂટ કરવા નથી આવ્યા.
હમ સુરતમાં ગત મોડી રાત્રે બનેલી ઘટના, ગણેશ પંડાલ પર સામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો ત્યારબાદ પૂરા દેશમાં જાણે વિરોધનો વંટોળ છવાયો છે. જોકે એક જ રાતમાં આરોપીઓ છે તેને પકડી પાડવામાં આવે છે, પરંતુ આ ઘટના પાછળનું રહસ્ય શું છે, એવું શું કારણ છે કે ભાઈ ક્યારેક આવા જે ધાર્મિક કાર્ય છે તેના પર આવું કરવામાં આવી રહ્યું છે? આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાયા છે. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. ધાર્મિક કાર્યક્રમમાં આ રીતે પથ્થરમારો થવો, મોડી રાત્રે થવો અને ત્યારબાદ જે રીતે જ્વાળા જોવા મળી રહી છે વિરોધની.
ભરતદાન, આ કોઈ ન્યુટ્રલ લોકોનું આ કારસ્તાન છે જ નહીં. કોઈ કોમન મુસ્લિમ કોઈ એવું નહીં છે કે ગણપતિની કે કોઈ પણ તમારે ધાર્મિક આસ્થાના ઉપર અત્યારે પથ્થર મારતી માંડી કોઈ પણ પ્રકારનો કાંકરી ચાળો કરે જેથી કરીને આખી કોમ્યુનિટી બદનામ થાય, એટલે કોઈ કોમન મુસ્લિમ ન કરે.
હમ
આ ફેબ્રિકેટેડ મુસ્લિમ્સે કરવામાં આવેલું છે. એટલે એને કોઈને હાથો બનાવીને જે અમુક લોકો દરેક જગ્યાએ એવું હોય છે ને, જે કમિટેડ લોકો હોય છે એને તમે જેમ કહો તેમ આ ત્રાસવાદીઓ શું છે?
હમ હમ બિલકુલ.
આખું પાકિસ્તાન જો ભારત કાશ્મીરને પોતાનું સમજતું હોય તો આખું પાકિસ્તાન ન હાલવા માંડીને અહીંયા સરહદ ઉપર ગોઠવાઈ જાય, લાખોની સંખ્યામાં કોઈ કૂતરું આવતું નથી.
હમ બિલકુલ.
આ પાંચ પંદર જણા કોથળા બાંધીને આવે છે બોમ્બના, ફૂટી જાય છે પોતે ફટાકડાની જેમ. એવી રીતે આ કેસમાં પણ એવું છે કે ગણપતિના પંડાલમાં તમને પથ્થરમારો કરો, કોથળા ભરેલા પથ્થરમારા છે, કોથળા ભરેલા છે પથ્થર, એટલે આયોજન સાથે છે, હકીકત છે.
હમ આયોજક. સાથે ટૂંકમાં
હવે એટલે જ તમારી જાણ ખાતર આ જે આયોજન કરનારા હોય છે ને એ પાછું દરેકના રડારમાં હોય, એટલે તંત્રવાહકોના રડારમાં પણ હોય કે આવી ગુસ્તાખી કોણ કરે. જેમ કે આપણે આપણા છાપામાં હું જે હેડિંગ લખું તો મારા અક્ષર કે શબ્દો ઉપરથી વર્ત્યો કે આ સાહેબનું જગદીશભાઈએ કરેલું હેડિંગ છે, સ્વાભાવિક વાત છે.
સાહેબનું લખેલું છે. બિલકુલ બિલકુલ.
એવી રીતના અમુક ફેબ્રિકેટેડને જે કમિટેડ લોકો જે હોય છે એ લોકો રડારમાં હોય જ તંત્રવાહકોના, એટલે કે police તંત્રના.
હમ
એટલે આગલા દિવસે જ્યારે આ ઘટના બની એની રાતના ગઈકાલે હર્ષ સંઘવી ગૃહમંત્રી શ્રી ત્યાં પધાર્યા વડોદરામાં, અને જતા જતા એણે કીધું કે ભાઈ તમે લખી રાખો, સવારના પહેલું પહોર થશે, સૂર્ય ઉગે એ પહેલા પાપી લોકો પકડાઈ જશે.
બિલકુલ. હમ પકડી પાડવામાં આવશે.
ગૃહમંત્રીશ્રીએ કીધું રાતના કે પહેલો પ્રહોર થાય તે પહેલા પકડાઈ જશે, પકડાઈ ગયા પકડાઈ ગયા દુનિયાભરની સરભરા પણ એની થઈ.
બિલકુલ. હમ
આપણે જોડીએ છીએ બધા વાંકા ચોકા મંડે હાલવા, સીધા હાલી નથી શકતા એવી સરભરા થઈ ગઈ. ત્યાર પછી તમે જુઓ આખે આખું જે પોલિટિકલી કેવો ગેમ થાય છે કે આના પડઘા કેન્દ્રમાં પડે છે.
હમ હમ
કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહ એણે કીધું કે આ કોંગ્રેસનું કારસ્તાન છે ને કોંગ્રેસ તો આખે આખા ભારતને, સુરતને નહીં, આખે આખા ભારતને બાંગ્લાદેશ બનાવવા માગે છે.
હમ કીધું છે કે ભાઈ હમ
તમે વિચાર કરો કે આટલી હદે આપણા અહીંયા આવી ઘટનાઓ છે ને ફેબ્રિકેટેડ બની રહી છે. એટલે હવે જનતાએ વિચાર કરો, જનતાએ બહુ સાવધ રહેવાની જરૂર છે. વિચાર તો છોડો, હું ને તમે આપણે હિન્દુ છીએ, તમને મને મનમાં ક્યારે એમ થાય છે કે અહીંથી મોહરમનું જુલુસ નહીં, હાલો આપણે કાંકડો ફેંકીએ?
હમ
નથી જ થતું ભાઈ.
હમ
ભલે એના ભગવાનનું છે એ કરે, મજા કરે, આપણે જેમ આપણું ઉજવીએ એમ એનું ઉજવે, એમાં ક્યાં ફરક પડતા?
હમ
એટલે કોમન માણસનું આ કામ જ નથી.
હમ
આ કામ છે રીઢા ગુનેગારોનું, અને એની એમ કરીને એની પાછળનો એમ હોય છે.
હમ હમ
એને ખબર છે બે પથ્થર મારવાથી કોઈ ગણપતિ તૂટી જાય છે. ગણપતિ તો હજારો છે આખા ગુજરાતમાં, અહીંયા રાજકોટમાં ત્રણ ચાર હજાર તો ગણપતિ બેઠાણા છે.
બિલકુલ. હમ
તો કોઈ એક ગણપતિના તમે પંડાલમાં પથ્થર ફેંકો નથી, કઈ આખું સંસ્કૃતિ નાબૂદ નથી થઈ જવાની.
હમ
પણ એને ખબર છે કે આનાથી કોમી તણાવ પેદા થશે. કોમી તણાવ પેદા થાય તો બંને બાજુના હિન્દુ મુસ્લિમ બંને તરફના જે નેતાઓ છે, જેને કોમી હુતાસન થકી જ કંઈ કામવું છે અને પોતાનું અસ્તિત્વ ટકાવી, એના રોટલા શેકાઈ જાય છે.
બિલકુલ. હમ
એટલે આવા કેસમાં ભલે કાર્યવાહી થઈ સારી જ થઈ, જો પહેલી વખત કહું હર્ષ સંઘવીને સલામ મારવી પડે, પણ સાથોસાથ એટલું કહેવું પડે કે આવી જ કાર્યવાહી તમામ ઘટનામાં થવી જોઈએ.
હમ હમ
અપરાધીનો કોઈ ધર્મ ન હોય, અપરાધીની કોઈ જ્ઞાતિ ન હોય, અપરાધીનો કોઈ વર્ગ ન હોય, અપરાધીનો કોઈ પ્રદેશ ન હોય.
હમ
અપરાધી અપરાધી હોતા હે, એ કોઈ પણ પંથનો હોય કે કોઈ પણ ધર્મનો હોય.
હમ
તો પ્રત્યેક ઘટનામાં જો જો આ રીતનું કામ કરે તો એને લાખ લાખ સલામ છે. એટલે આ કેસમાં એણે જેણે પણ આ કરાવ્યું છે એણે ખોટું જ કરાવ્યું છે. સામે પક્ષે જે આ કાર્યવાહી થઈ છે કાર્યવાહી બહેતરીન થઈ છે, પણ આપણે ઈચ્છીએ કે આવી કાર્યવાહી તમામ ઘટનાઓમાં, ક્રાઇમની તમામ ઘટનાઓમાં આ પ્રકારની કાર્યવાહી જોવા મળે.
હમ સર, આપણે સૌ કોઈ સમજીએ કે આવી રીતે કોઈ એક ધર્મ ઉપર કે કોઈ એક આવા ધાર્મિક કાર્યક્રમ આવું થતું હોય છે તો ન માત્ર એક ઘટના એક જગ્યાએ પરંતુ પૂરા રાજ્ય કે પૂરા દેશમાં આની અસરો પડતી હોય છે સર.
બિલકુલ અસર પડે અને એમાં કોમન માણસો બહુ એને વેઠવું પડતું હોય છે. આપની જાણ ખાતર આપણે બધા નોકરી ધંધો કરીએ છીએ, ત્યાં પણ તમે જુઓ જે સમાચાર આ ટાઈપના હોય છે, હવે એમાં એનો કમ્પોઝ કરનારા ધારો કે મુસ્લિમ સમાજ છે અને આપણે લેઆઉટ કરનારા છીએ અથવા તો આપણે એડિટોરિયલ છે, આપણે એને કંઈ ફ્રન્ટ પેજ ઉપર ભયંકર રીતે ચમકાવો, પણ એના માથા ઉપર પરસેવો અમસ્તે અમસ્તો વળતો હોય છે, કારણ કે એ આમાં કોઈ કરતા છે કે નહીં મહત્વનું નથી, પણ એને દરેકને જો પોતીકી જ્ઞાતિની કાંઈક તો હોય.
હમ હમ બિલકુલ બિલકુલ
તમે ને હું હિન્દુ છીએ, વિશ્વના કોઈ પણ ખૂણે હિંગળાજ, આપણે પાકિસ્તાનમાં હિંગળાજ માતાજીની પીઠ છે માની લ્યો, ત્યાં કાંઈ પણ થાય તો આપણને દુઃખ તો થાય જ, કમસે કમ તમે હું કંઈ કરી ન શકીએ એ જુદી વાત છે, પણ હિંગળાજ માતાજીના મંદિરમાં કોઈ કાંઈ અઘટિત ઘટના બને તો આપણને દુઃખ તો સો ટકા થાય, કારણ કે આપણી સિમ્પથી એની સાથે છે, આપણી માં છે, હિંગળાજ માં છે એમ કરીને.
બિલકુલ. પાકિસ્તાન. હમ
તો સેમ પોઝિશન આ લોકોને થવાની. હવે આનો ઈલાજ એક માત્ર ઈલાજ છે, એ ઈલાજ આખા જગતમાં કર્યા જેવો છે પણ કોઈ કરતું નથી.
હમ હમ
કોમી તોફાન, કોમી દંગલ, કોમી ઘર્ષણ, કોમી માથાકૂટ અને કોમી તણાવ, આ બધું જ જો દૂર કરવું હોય તો એનો સંપૂર્ણપણે એક બહેતરીન ઉપાય તમને કહું.
હમ
હિન્દુઓના જેટલા ધર્મ ધર્મોત્સવ થાય છે, જાહેર ધર્મોત્સવ, એની સિક્યુરિટીની જવાબદારી બાકાયદા મુસ્લિમ સમાજ લઈ લે.
હમ
યુનિફોર્મધારી મુસ્લિમ, જાળીવાળી ટોપીવાળા, હો ખાલી એમ નહીં, એ કહી દે.
હમ
દાખલા તરીકે આપણી ગણેશની શોભાયાત્રા, હું એક્ઝામ્પલ આપું છું, અને આ તો બધી કલ્પનાઓ છે, પણ કલ્પનાઓને સાકાર કરો.
બિલકુલ બિલકુલ.
મહાત્મા ગાંધી પણ આવું જ કરી ગયા હતા. જે દિવસે એમ લાગતું હતું કે અઢીસો પાંચસો વર્ષના અંગ્રેજો કોઈ દી થોડા આ દેશમાંથી રામ રામ બોલોથી વયા જતા હશે, વયા ગયા આપણી નજર સામે. તો હિન્દુઓની જેટલી પણ શોભાયાત્રા, હમણાં ગણેશની વિસર્જનની યાત્રા નીકળવાની, જો મુસ્લિમ સમાજ એમ કહી દે એક વખત હજારો મુસ્લિમોની સંખ્યા, બધી જ જવાબદારી અમારી, એ પોલીસને એકને પણ આવવાની જવાબદારી, સિવાય કે સિવિલ ડ્રેસમાં ભલે આવે, કદાચિત કંઈક ન થાય તો નારાયણ કરવા દે, બાકી એની જવાબદારી કે એવી રીતે ઈદથી માંડીને મોહરમની જે જવાબદારી છે એ હિન્દુ સમાજ ઉપાડી લે કે ભાઈ તમારું મોહરમનું કે તાજિયાનું જુલુસ છે, જવાબદારી અમારી, ભલે તીલા ટપકા અમે કર્યા હોય.
હમ બિલકુલ. હમ
તમે જો કોમી એકતા કેવી સરસ થાય, મને તો એમ થાય મુસ્લિમનું આખે આખું તાજિયાનું એ લોકો જે એની પીડા કે એની જે એની ક્રિયા છે એ કરતા જાય, પણ એની જવાબદારી સિક્યુરિટીની અને વચ્ચે વચ્ચે એની આગતા સ્વાગતા થતી હોય તો તે ઠંડા પાણીથી માંડીને જે જોતું હોય તે એ આખે આખો હિન્દુ સમાજ ઉપાડી લે, અને હિન્દુઓની વાત જે છે મુસ્લિમ સમાજ ઉપાડી લે, તો ક્યાં તોફાન આવે મને કયો?
હમ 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 હમ
કારણ કે જવાબદારી ફિક્સ છે.
હમ
કાંઈ પણ થાય તો અત્યારે જેમ કે ગણપતિનું વિસર્જનની વાત છે, મુસ્લિમ સમાજ નક્કી કરી લે કે ભાઈ અમારે આની સિક્યુરિટી સંભાળવાની છે, અને લાખોની તાદાદમાં મુસ્લિમ છે જ તો ખરા, બધા યુવાનો ઊભા રહી જાય યુનિફોર્મમાં જ રીતસર, કાંઈ થાય તો અમને કહેજો.
હમ
તો એક તો કોમી એકતાનું ઓર મોટું વાતાવરણ થાય, કારણ કે તમારી તમારા ધર્મની રક્ષા કાજે એ આવ્યા, એના ધર્મની રક્ષા કાજે આપણે આવીએ.
હમ હમ
પણ અત્યારે જે વડોદરામાં થયું કે આ મેં તમને કીધું તો એ તો ઇતિહાસવાળી વાતો છે, આવું તો સાંભળનાર એમ કે સાહેબ તમે કહો આવું થાય નહીં, કારણ કે આપણી દુનિયામાં પહેલાં એવું છે જે કાંઈ નથી કરતા નહીં પહેલાં હળી પેલી કરી લે.
બિલકુલ
આખી દુનિયામાં પહેલો નિયમ છે, તમે ગમે તેવી સારી વાત કરો ને, અરે એવું તો કોઈ દી બનતા હશે, પણ ભલા માણસ તમે કરી તો જુઓ, પછી જે કંઈ એમાં સુધારો વધારો કરવો પડે એ કરશું.
બિલકુલ. હમ
પણ તમે ક્યાંક તમારે તળેટીના શિખર ઉપર જવું તો શરૂઆત તો તળેટીથી કરવું પડશે ને, શિખર ઉપર ક્યારે પણ તળેટીથી શરૂ કરશો તો થાય કે નહીં?
હમ
એમ એક વખત ટ્રાયલ તો કરો, નાના કસ્બામાં કરી લ્યો ને, એક સામાન્ય ઘટનામાં નાનામાં કરી લ્યો, એક સોસાયટીમાં કરો કે ભાઈ મુસ્લિમ સમાજ તમારી આ યાત્રાનું બધું આગતા સ્વાગતા કરી લે, તો એવી રીતે આગળ વધાય.
હમ
પણ આ કેસમાં શું કરવું જોઈએ? વડોદરામાં સરકારે એની કાર્યવાહી કરી અને માર્યા કૂટ્યા, એની બધી બુલડોઝર, હવે યુપીના ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીની જેમ અહીંયા પણ બુલડોઝરવાળી થઈ, ગેરકાનૂની એના જે દબાણો હતા જે લોકોના, એ દબાણોનો હાજે હાજે કડસલો કરી નાખ્યો, બહુ સારું થયું, ઓકે.
હમ હમ
પણ આ બધી બાબતો એ કરવું જોઈએ. પણ અત્યારે મુસ્લિમ સમાજના ધર્મગુરુ જે કોઈ છે ઠેકેદારો, એમાં રાજકીય પણ, ધાર્મિક પણ ને સામાજિક પણ, આ ત્રણેય જે આખી કોમ છે માની લ્યો, રાજકીય, સામાજિક અને ધાર્મિક, એ ત્રણેયના જે વડાઓ મુસ્લિમ સમાજના ગુજરાતના કમસે કમ હોય, એણે સૌથી પહેલાં તો સર્વમાન્ય, આપણે જે મોરારી બાપુ છે એમ વાત કરું છું, સર્વમાન્ય મૌલાનાઓ હોય કે કોઈ મદ્રેસાના શિક્ષકો હોય કે સામાજિક અગ્રણી હોય કે એ બધા એને રાજકીય, એ લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ ઇમિડિયેટલી.
હમ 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 બિલકુલ.
અને એમ કહેવું જોઈએ કે વડોદરાની આ ઘટના બની અને અમે અતિશય કડક શબ્દોમાં વખોડી કાઢીએ એટલું જ નહીં, હવે પછી અમારા સમાજમાં કોઈ આવું કરશે તો અમે સમાજમાં તેને તિરસ્કૃત કરશું.
હમ હમ
આવી ક્યાંક જવાબદારી તો લેવી પડશે. ભલે એ ફેબ્રિકેટેડ હતા, જે લોકો કાંકરી ચાળો કરે છે કોમન મુસ્લિમ નતા, પરંતુ એની અસર કોમન મુસ્લિમને થાય છે.
બિલકુલ.
આ તમે ને હું જે તણાવ થાય છે, ગોધરાકાંડ થયો, સળગાવવાવાળા અને સળગોવાળા જુદા છે, મરી ગયા એક હજાર બીજા તમારા મારા જેવા, તમે સમજો.
હમ
ઓલાએ પેટ્રોલ છાંટ્યું કે આણે છવ્વીસ કે છપ્પન જણા ગુજરી ગયા, એ બે ઘટના પૂરતી વાત નથી રહી. પછી આપણે જાણીએ આફ્ટર ગોધરા, આફ્ટર ગોધરામાં તો હજારો લોકો આપણે મરી ગયા અને કરોડો રૂપિયાની તબાહી થઈ ગઈ કે નહીં?
બિલકુલ.
તો એ જ પરિસ્થિતિ આમાં થાય છે. એટલે જેટલા લોકોને છવ્વીસ લોકોને પકડી લીધા, એનું બધું સત્યાનાશ કરી નાખ્યું, બુલડોઝર ફેરવી દીધા, ઓકે, પણ એ તો વ્યક્તિ અથવા તો વસ્તુ એનો નાશ થયો, વિચારનો ક્યાં નાશ થયો?
હમ હમ
એટલે એ વિચાર જે પલપે છે એ મને ને તમને હેખે જીવવા ન દે.
હમ
મુસ્લિમ સમાજનો કોઈ પણ માણસ નીકળે એટલે અત્યારે વડોદરામાં લોકો ત્રાહી નજરે જુએ, ઓબ્વિયસલી સુરતમાં એ ત્રાહી નજરે જુએ, અને સુરતમાં હિન્દુ જ નીકળે તો ઓલા લોકો એની સામે ત્રાહી નજરે જુએ.
બિલકુલ. સુરતમાં. હમ બિલકુલ.
એમ ન માને કે આ ઘટના પતી ગઈ, એને એમ થયું કે અત્યારે તમારી સરકાર છે, તમે અમારું બુલડોઝર ફેરવી દીધું, હવે લખી રાખજો, અમારો વારો આવવા દો, આવી જ ભાવના થાય.
હમ હમ હમ
એટલે કહું છું કે આમાં તંત્ર નબળું પડે. આમાં હંમેશા જે પક્ષે આ ભૂલ કરી છે, ભૂલ તો મુસ્લિમ સમાજે કરી અત્યારે તો એટલીસ્ટ એમાં તો ના નથી, ગણેશના પંડાલમાં તમે ને હું તો પથ્થર ન જ મારીએ, તો મુસ્લિમ સમાજે કરી છે તો મુસ્લિમ સમાજના સામાજિક અગ્રણી, એના ધર્મગુરુ અને એના જે કંઈ રાજકીય લોકો છે એણે બા કાયદા આને ખંડન કરી અને બેસુમાર રીતે કહેવું જોઈએ કે અમે હવે પછી આવું કાંઈ થાય અમે લોકો એને કંઈક સજા કરશું, તો આનો ઉકેલ આવે.
હમ બિલકુલ.
જી.
હમ.
ભરતદાન.
સર, આવી બધી જે ઘટના હોય છે એની અસર લાંબા સમય સુધી લોકોના માનસ પર રહેતી હોય છે. કંઈક મનસૂબા કોઈના કંઈ હોય છે, પરંતુ લોકોના માનસ પર લાંબા સમય સુધી રહેતી છે. આપણે સર જો ભૂતકાળ તરફ નજર કરીએ તો આવી જ રીતે રથયાત્રામાં આવી રીતે થતું, ત્યારબાદ એની અસરો હજુ સુધી આપણને દેખાતી હોય છે. તો આવી એક ઘટનાની લાંબા સમય સુધી લોકોના માનસ પર રહેતી હશે પેલી?
બિલકુલ, એટલે જ તમને મેં ઈલાજ કીધો કે આજે પણ તમને કહું, અમદાવાદની રથયાત્રા તમારી જાણ ખાતર આગળ મેં તમને કીધું એમ, જો રથયાત્રાનું પણ આવું થાય તો એકાદી બે રથયાત્રામાં ભીડ જોવા મળે, પછી કોઈ એટલી ભીડ જોવા ન મળે અને શાંતિ સ્થપાઈ જાય.
બિલકુલ. હમ
તમે કહો ને લાંબા ગાળા સુધી એ અસર જળવાઈ રહે, જગત આખું એમાંથી પ્રેરણા લે કે ભાઈ જુઓ અહીંયા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા હિન્દુઓની નીકળે છે, પણ આપની જાણ ખાતર એમાં એક ચકલું ફરકતું નથી અને તમે નહીં માનો એની સુરક્ષાની જવાબદારી મુસ્લિમ સમાજ લે છે.
હમ હમ
તો ક્યાં બાત હે, બધાને થવું પડે. દાદા મેકરણ આ કચ્છમાં હતા, એને લાલિયો કૂતરો હતો અને એક ગધેડો હતો, બે જણા હતા.
હમ હમ
હવે એને ક્યાં કોઈ કહે છે કે અહીંયા હાજી અલી પીર છે, ક્યાં કોઈ કહે છે કે એ હિન્દુ હોવા જરૂરી છે? તેમને બસ મૂળ વાત એ છે કે કોમન વ્યક્તિ જે છે, હિન્દુ હોય યા મુસ્લિમ, બધા પ્રવીણ તોગડિયા નથી ને બધા ઓવેસી નથી, બધા મારા તમારા જેવા છે.
હમ
ભાઈ બે ટાણાનું મળી જાય તો ભાગશાળી, ખાઈએ પીને આનંદ કરીએ. આપણે અહીંયા જીવવા આવ્યા છે, મરવા નથી આવ્યા. આ આપણે અહીંયા ભગવાને જીવવાને જીવ આપણે સારું જીવતર જીવી બીજાને પ્રેરણા આપવા આવ્યા છે કે આવું કંઈક જીવજો, અહીં માથાકૂટ કરવા નથી આવ્યા.
હમ
પણ એ વસ્તુ જે છે તમે કહો લાંબા ગાળા સુધીની અસર એટલા માટે રહે છે કે આપણે કોઈને સમાધાન નથી કરવું, રેણ નથી કરવું, કોઈને ઉકેલ નથી લાવવો.
હમ
બધાને એકબીજાને ગલગલિયા થાય છે. આમાં રાજકારણીઓને ગલગલિયા, તમને મને સનસની, આપણને દહેશત, આપણને ગુલામી, આપણને સત્યાનાશ, તબાહી, આપણને ખોવાનું બધું જ થાય છે.
હમ હમ
અને એ લોકોને આમાં મજા આવે છે. એમ તમને કહું, જે લોકો આ ટાઈપના લોકો છે ને એ લોકો એટલે ભાજપ કોંગ્રેસ નહીં, આ જે ટીખળીખોરો હોય છે એને આમાં મજા આવતી હોય છે.
હમ
પણ જો આવો પ્રયોગ મેં કીધું એમ રાઇવલ પ્રયોગ કરવામાં આવે, તમારી સુરક્ષાની જવાબદારી મારી ને મારી સુરક્ષાની જવાબદારી તમારી, તો જગતમાં ક્યાં કંઈ વાંધો જ આવે છે. કોઈ દી તમે સાંભળ્યું પારસી અને હિન્દુ કોઈ દી બાંધ્યા, શીખ અને હિન્દુ કોઈ દી ઝઘડો થયું સાંભળ્યું? ક્યાંય વોરા સમાજને આપણું કંઈ એનું અહીં તો ફંક્શન એનાય થાય છે.
હમ
લાખોની તાદાદમાં વોરા સમાજ વ્હાઇટ એન્ડ વ્હાઇટ કપડામાં ટોપી બોપી આપણે જાણીએ છીએ. કોઈ પોલીસે નથી હોતી, જરૂરી નથી હોતી, એ તો ધોળા કબૂતરની જેમ નીકળે છે શાંતિથી.
હમ
આપણે બધા બિલકુલ ગૌરવથી એની યાત્રા, જે કાંઈ એની શોભાયાત્રા હોય આપણે બિલકુલ જોઈએ છે, આપણને આદરે થાય છે, ક્યાંય સનસની નથી થતી.
હમ બિલકુલ.
પણ આમાં એ તત્વો ઉમેરવામાં આવે છે ટીખળીખોરો તરફથી, એટલે તંત્રમાં ટૂંકું પડે.
હમ
આમાં તંત્રની જરૂર નથી, આમાં તો એકદમ સુચારુ મંત્રની જરૂર છે કે ભાઈ એકબીજાને ભાઈચારાથી જીવવું છે. એ મંત્રને જો કોઈ આમાં અમલમાં લાવી દે તો આખા ગુજરાતમાં તો હું દેશમાં કોઈ દી કંઈ પ્રોબ્લેમ ન થાય.
સર, આ જ્યારે ઘટના બની ત્યારે મોડી રાત સુધી આપણે પણ જોયું છે કે ભાઈ મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટ્યા હતા અને એક બીજો વિડીયો પણ સામે આવ્યો છે કે ભાઈ પથ્થરમારો કરી રહ્યા છે તે લોકો જોઈ રહ્યા છે આસપાસ, તેમ છતાં પણ આ બધું થઈ રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક એ લોકો પણ એને પ્રોત્સાહન આપતા હોય છે એવું બની શકે, નકર કદાચ રોકી શકતા હતા એમને.
બિલકુલ બંને તરફ મેં કીધું ને આ ટીકડી ખોરોનો છે ને, જુઓ વાત તમે એક કોરથી પથ્થર મારે છે હજારો, બે ચાર પાંચ પંદર જણા પથ્થર મારે છે છ થી બાર વર્ષની ઉંમરના, અને હજારો લોકો એ જુએ છે, સેંકડો લોકો જુએ છે.
હમ
એની પાછળનું રીઝન પણ આપણા તથાકથિત કાયદા છે.
મુશ્કેલી એ છે, તમને જ્યારે આપણે વાતું કરવી જુદી વાત છે ને, તમને એક સાહેબ તરીકે પણ તમારું નામ આવી જાય, એ પોલીસના જે ધક્કા છે ને એનાથી લોકો ગભરાય છે.
હમ
કોઈ એમ નથી કહેતા કે ભાઈ તમે માની લો કે શાંતિ, કોઈક પચાસ માણસો ભેગા થઈને કીધું હલો ભાઈ છોકરા ભાગી જાવ, પથ્થર પથ્થર મારતા નહીં, અહીંયા ખબર છે આવું થાય છે, મારાથી ભૂંડો કોઈ નથી, એવું ધાક ધમકીને ભગાડી દે તો વાંધો નથી, પણ એવું કરવાથી વળી જો કંઈક ડખો થાય તો એ પેલા પચાસને જવાબ દેવા થઈ ભારી થઈ પડે કે તમે આને આ ઉશ્કેર્યા કોણે ફલાણું કોણે કર્યું વગેરે.
હમ હમ
સામે પક્ષે એવું હોય છે. એટલે અડધો પડધો તો કાયદો એવો કઠિન છે કે તમે સમાધાન તો કરાવી જ ન શકો, કાં તમે જોણું જુઓ, આ બધું જે કૌતુક છે એમ જુઓ અને એનો લાભ ઉઠાવો કે ગેરલાભ ઉઠાવો, કાં એ જુઓ ને કાં તમે તમાશો જોયા વગર તમે ભાગી જાઓ.
હમ હમ હમ
પણ શાંતિના પ્રયાસો જે છે એ કરવામાં આપણને ઘણી મોટે અંશે કાયદો પણ નડે છે, ઘણે મોટે અંશે તમને આ બંને બાજુનો તણાવ નડે છે. કારણ કે બધાને મજા લેવી છે માથાકૂટમાં, કોઈને શાંતિમાં નથી મજા લેવી, માથાકૂટમાં મજા લેવી છે, એટલે આ પ્રોબ્લેમ થાય છે.
હમ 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 સર, અંતિમ સવાલ, જ્યારથી આ જે ઘટના બની છે ગત રાતથી હજી ચોવીસ કલાક પણ નથી, ત્યારથી બધા સોશિયલ મીડિયામાં પણ નીત નવા મેસેજ ફરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક શાંતિભંગ થઈ શકે, પરિસ્થિતિ ઘણી વાર ઊભી થઈ શકતી હોય, તો આપ શું કહેશો ભાઈ કે કોમી એકતા જળવાઈ રહે અને કોઈ શાંતિભંગ ન થાય તે માટે લોકોને શું અપીલ કરશો?
બિલકુલ, જેટલા લોકો આવા આવા કેસમાં મેં એમને તમને કીધું ને કે બધાને આગ કોકને ઘરમાં લાગે ને તો ઠારવાની કોઈને પડી નથી, હવને તાપવું છે, તાપણા હોય ને એમ સમજે છે કે આપણે એમાંથી ગરમાટો લઈએ.
હમ હમ
ખરેખર આવા તો તમામ લોકો ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ, યા તો એની ઉપર કંઈક કાર્યવાહી થવી જોઈએ, અને બલકે એવા મેસેજીસ રજૂ કરવા જોઈએ કે જેનાથી બે કોમને કાન પકડવાનું મન થાય કે ભાઈ આ તમે શું પાગલપણ આદર્યું છે.
હમ
એમ મુસ્લિમ સમાજે પણ કરવું જોઈએ ને હિન્દુ સમાજે કરવું જોઈએ કે ભાઈ પથ્થર મારવાથી અમારા કોઈ ગણપતિને કાંઈ નથી જવાનું, ગણપતિ તો સર્વવ્યાપી છે ને, એ તો બ્રહ્માંડ અખિલ બ્રહ્માંડનો નાથ છે. જેમ તમે તમારા અલ્લાહ ઈશ્વરને માનો છો એમ અમારા ઈશ્વર છે, તમારા અલ્લાહ છે. તો એમાં કોઈ આવી ક્ષણભંગુર વાતો કરવાથી કાંઈ નહીં થાય. મેસેજ એવા કન્વે કરવા જોઈએ.
હમ
અને જે લોકો ફોરવર્ડ કરે છે આ પ્રકારના મેસેજ એને ખબર નથી કે તમારો એક અંગૂઠાનું જે આમ સ્વિચ ઓન કરીને જવા દો છો ને એ કંઈકના ઘર તબાહ કરી નાખે એવી સ્થિતિ નિર્માણ થતી હોય છે.
હમ
તમે એની મજા ન લ્યો. એમાં તમે તમે ખુદ તો પાછા છો તો નહીં છાતી કાઢીને લડવાવાળા.
હમ
આજે જ તમને કહું, એક નેતા છે કોંગ્રેસના, એણે નિવેદન મોકલાવ્યું કે ભાઈ જો તમે અમારા ગણપતિને આવું કરતા હોય, પથ્થર મારતો તો પથ્થરનો જવાબ અમે બંદૂકથી આપવા તૈયાર છીએ.
હમ
તો આપણને લાગે કે નીકળી ગયો છે બંદૂક લઈને ખીચામાં, કાંઈ નહીં, હરામ બરોબર.
હમ
એણે વળી પાછું કીધું પણ અમે આવું કરવા માગતા નથી, પણ તો બેને દબાવીને. એટલે મૂળ વાંધો એ છે, આવા જે લોકો હળગાવવાવાળા છે જેને કરવું કાંઈ નથી, ખાલી હળી કરીને મૂકી દેવી છે, પછી જે સામે લાગે ભાગે લોહીની ધાર. એવા વિડીયો ને એવા મેસેજીસ ઉપર તો ઇમિડિયેટલી આજે એમ કાશ્મીરમાં શું થાય છે, ઇન્ટરનેટ બંધ કરી દે છે.
હમ
એમ વડોદરામાં થયું, હું તો કહું બે ઘડી જે થવું એ થાય, આવું બધું બંધ કરી દેવું જોઈએ.
હમ
અથવા તો અને આ ઘટના કે કોઈ પણ એક ઘટના ઉપર ધડો લઈને સરકારે બાકાયદા કહેવું જોઈએ કે એક પણ માણસનું વાંધાજનક કોઈ પોસ્ટ રજૂ કરશે કંઈ પણ, તો હવે તો ખબર તો પડી જવાની કોણે કરી છે, તો એની ઉપર ભયંકર એક્શન લેવામાં આવશે.
હમ બિલકુલ.
એવું બધું કરવું જોઈએ, કારણ કે આ સળગાવવાવાળી દુનિયા છે, એને ખબર નથી કે તમારી એક પલીતો જે છે એ આખે આખી આપણી બાગને ઉજ્જડ કરી નાખવા માટે તેને સક્ષમ છે.
એટલો ખતરનાક છે. પણ એ કોઈ કહેનારું નથી. ટૂંકમાં સમજણનો બિલકુલ અભાવ છે અને દરેકને કૃત્રિમ મજા લેવી છે, ક્રૂર મજા લેવી છે, ક્રૂર.
હમ
કોઈને શાંતિ થાય એવું ઈચ્છવા નથી, કારણ કે બધાને એમ છે કે કોક મરશે. તમે જુઓ, આમ ફોરવર્ડ કરનારાને એમ નથી લાગતું કે મારી પાછળ કોક છરો ઘાલી દે, એવું એને નથી લાગતું.
હમ હમ
એને તો બસ અહીં, કારણ કે વડોદરા ક્યાં અહીંયા છે એમ માને કે હું તો આ સુરત ક્યાં અહીંયા છે, એ તો રાજકોટમાંથી બેઠા બેઠા હળી કરી લે, પછી સુરતમાં જે થવું એ થાય.
સુરત, બિલકુલ.
એને એ ખબર નથી ભલામણ આગ ચારેકો લાગે ત્યારે તમારું ઘર એમાંથી બચે નહીં. જેમ રાહત ઇન્દોરી કહે છે ને કે લગેગી આગ તો જદ મેં કઈ ઘર આએંગે ઇસ જદ મેં, ઇસ જહાં પે હમારા સિર્ફ મકાન થોડી હે, આ એના જેવું છે.
હમ
બધાને મુશ્કેલી થાય એમ છે. એટલે સરવાળે તમામે હિન્દુ મુસ્લિમ બધાએ આ બધા ટીકલીખોરોને દરેક સમાજની ફરજ છે, હિન્દુના હોય તો હિન્દુની, મુસ્લિમ હોય તો મુસ્લિમોની, એણે આ લોકોને ઉઘાડા પાડવા જોઈએ, એનો સામાજિક એને ન્યાય એની રીતે અન્યાય કે એને સજા કરવી જોઈએ, એમાં એણે કરવી જોઈએ.
હમ
તંત્ર બંત્ર પછી આવવું જોઈએ સમાજ, કારણ કે તો આપણે સાથે જીવી શકીશું, નહીંતર એકબીજામાં પછી જેના હાથમાં એના મોંમાં એના જેવું થશે, જેની પાસે તાકાત હશે એ જીવશે, તાકાત નહીં હોય બિચારા ભોગવશે.
હમ હમ સર, ખૂબ ખૂબ આપનો આભાર. સરે જે રીતે વાત કરી કે ભાઈ બહુ તટસ્થતાથી કે ભાઈ કોઈ કોમી એકતા જળવાઈ રહે અને ટુખોલ તત્વો છે તેના દ્વારા પણ તેને સામે પણ આકરી કાર્યવાહી થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેવા કાયદાએ પણ કામ કરવું જોઈએ. તો ત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.